Mehsana જિલ્લાના હેડુવા રાજગર ગામમાં પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈએ આ વર્ષે 22 વીઘામાં ગ્રો કવર, મલ્ચિંગ તેમજ ટપક પદ્ધતિ વડે ચોળીનું વાવેતર કર્યું છે, જેમાં સરકાર દ્વારા 50% જેટલી સબસિડી અપાઈ છે.
મારું નામ દિનેશભાઈ અમરાભાઈ પ્રજાપતિ. હું બનાસકાંઠા લાખણી ગામનો વતની છું. અહીંયા મહેસાણામાં હેડુવા રાજગરમાં બાગાયતી ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી છે અને ચોળીની ખેતી કરેલી છે. અત્યારે એક ક્રોપ કવર મારેલું છે. ક્રોપ કવર અમે ડિસેમ્બરમાં માર્યું હતું અને માર્ચ મહિનામાં ખુલશે. અને ક્રોપ કવર મારવાનું કારણ કે ક્રોપ કવરથી આગોતરા ચોળીની અંદર ભાવ મળે તમને. તો આગોતરું મારેલું હોય તો તમે ચોળીના સારા ભાવ મળે. ક્રોપ કવર મારવાનું કારણ એ રહ્યું છે, ભાવ સારા મળે અને માર્ચમાં ખુલશે. અને તે સામાન્ય છે એ બધા માર્ચમાં વાવે છે અને આપણે ચોળી એ માર્ચમાં ચાલુ થશે, એટલે એને આગોતરા ભાવ સારા મળે. સામાન્ય જનરલ જે વાવે છે એ માર્ચ મહિનામાં વાવે છે, એટલે માર્ચ મહિના વાવ્યા પછી અને 2 મહિના પછી એમને ચાલુ થાય. અને આપણે ડિસેમ્બરમાં વાવીએ છીએ અને ડિસેમ્બરમાં વાવ્યા પછી આપણે માર્ચમાં ચાલુ થઈ જાય છે. એટલે આપણે ડિસેમ્બરમાં ગ્રો કવર લગાવીએ છીએ. ગ્રો કવરના કારણે આપણે માર્ચ મહિનામાં ચોળી વેચવાનું ચાલુ થઈ જાય છે અને એ ચોળીના ભાવ માર્ચ મહિનામાં સારા મળે. આ ક્રોપ કવર લગાવીને આગોતરું વાવેતર કરીએ તો ચોળીના 90-100 રૂપિયા કિલોના ભાવ મળે. અને પછી તો માર્ચ મહિના પછી ગ્રો કવર વગર તો વાવેતર કરીએ તો પછી 50, 40, 50, 60 ભાવ મળતા હોય છે. વીઘામાં ચોળીનું ઉત્પાદન તો લગભગ 40-50 હજારનો વીઘો પડે આપણે, બરોબર? તો સારા એવા ભાવ મળી જાય તો. અને એનો અમે ખર્ચો પણ 50% ઉપર ખર્ચો હોય છે. તકલીફો એમાં ચોળીમાં એવી આવે કે એનો જે ગ્રોથ છે એ ગ્રોથ નાનો રહે ગ્રો કવર ન લગાવો તો. અને ગ્રો કવર જો લગાવેલું હોય તો ગ્રોથ શિયાળાની અંદર ઠંડી પડે તો ગ્રો કવર ઉપર હોય તો એ જલ્દી વિકાસ કરે. પછી એક તો કોઈ મચ્છી મેલો કોઈ આવતો નથી અને દવાઓનો છંટકાવ ઓછો કરવો પડે છે. અને આગોતરું વાવેતર કરો તો એના ભાવ સારા મળે છે. અને સરકાર દ્વારા અમને આમાં સબસિડી પણ મળેલ છે. એકરે 17,500 રૂપિયા સરકાર દ્વારા મળેલ છે.
સરકાર દ્વારા એમાં કેટલી સહાય અપાતી હોય છે?
એક વીઘામાં ગ્રો કવર લગભગ 5,000નો રોલ આવે, 1200 મીટરનો એક વીઘામાં આવે. અને સરકારે એમાં એક એકરમાં 17,500 રૂપિયા આપે છે. હવે આ ચોળી લગભગ 15-20 દિવસમાં ચોળી ચાલુ થઈ જશે, એટલે માર્ચની પહેલાં પહેલાં ચાલુ થઈ જશે. અને ડિસેમ્બરમાં વાયેલી હતી, એટલે ગ્રો કવર લગાવ્યો ને એના માટે જ આર્યા ગલે તૈયાર થાય. ગ્રો કવર ન લગાવ્યો તો હજી ચોળી ના આવત, તો એનો ટાઈમ લાગો તેમ. ચોળીમાં આપણે ટપક, મલ્ચિંગ અને ગ્રો કવર ત્રણેય કરી અને ખેતી કરીએ છીએ. અને સરકાર આમાં ટોપ કવર, મલ્ચિંગ અને ટપકમાં ત્રણામાં 50% સબસિડી આપે છે. અને આ ટપક, મલ્ચિંગ અને ગ્રો કવરની ખેતી કરવાથી સારા બેનિફિટ મળે છે. પહેલાં જે ચીલા ચાલુ ખેતી કરતા હતા એના કરતાં આની ખેતી સારું અને આમાં વધારે બેનિફિટ મળે છે.
ખેડૂતો મુખ્યત્વે ઉનાળુ ચોળીનું વાવેતર માર્ચ મહિનામાં કરતા હોય છે, પરંતુ પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈએ આ વર્ષે ડિસેમ્બર મહિનામાં ચોળીનું વાવેતર ગ્રો કવરથી કરીને બજારમાં ઊંચો ભાવ મેળવશે. રિંકુ ઠાકોર, Local18, Mehsana.